હા. મારી માની છોકરા, મારી માની છોકરા, ગોમમાં ડોમડા સેવી આફત આવી છે, સેવી આફત આવી છે.
ઓવા તાન જબ્બર આવી છે.
ગોમમાં બૈરું રોવે છે ને બધાને બીવડાવે છે. બોલે હું તો ગભરાઈ ગયો તો હું તો મર્યા મર્યા. પણ આ ભાઈ પશોભાઈ બહુ માઇન્ડ વાળા, પશોભાઈ બહુ હોશિયાર હતા. પશાભાઈ એ પ્લાન દોરાયો કે ભાઈ ડાકલિયા વાળા બોલી આવો અને વાળવી હોય તું.
હા બરોબર છે.
અને આ તો મહિના ઘરે બેહીને લોહી પીધા, શું લેવાનું?
ઓવા
મરી જઈએ, ખોટે ખાલા મરી જઈએ. એ ડાકલિયા વાળા બોલે અને આપણા ઠેકોણા થઈ ગયા, મારી માની જણ છૂટા થઈ ગયા. બીજું હું જો આ બાજુ બહુ પડતું લાગે છે મને આ બાજુ. આવો આવો, જય માતા.
આવો વાઘુભાઈ આવો. જય માતાજી, જય માતાજી.
બે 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 ડોમરા હોભરો, મજામાં ભાઈ?
બેહો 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 ભાઈ, વાઘુભાઈ બેહો. મજા મજા ભાઈ.
મારા ગામમાં એવી આફત આવી છે, એવી આફત આવી છે ને ભાઈ, આરું આફત એવી આવી છે ને મરી જવું.
હા
કોક બૈરું રોવા છે યાર આપડે.
એવું છે એમ એવું હોય તો આપણે ગોઠવણી ગોઠવી કાઢી ડેકડે લઈ જઈએ અને બોલાવીએ આપણે.
બસ બસ બસ, સમજી ગયા તમે, સમજી ગયા તમે.
અમે જઈએ
તાર તમે તૈયાર થઈ જાઓ.
તો બાપા આ બધા આવો, વાઘુભા આવ્યા છે.
બાપા પૂછવું પડશે
ઓહો કે રે મારા મેં હોય એમ પૂછવું પડે નહીં કે તો આપણે હેડાય.
બાપાનું. સાચી વાત.
એ આવો બાપા આવો.
આવો રોમ રોમ.
રામ રામ.
બેહો આવો બેહો.
ઓળખો છો કા?
ઓરસીએ ઓરસીએ પરફેક્ટ.
ચમ ના ઓળખીએ તો અમારા ગામમાં રમેન કરી છે ને.
બસ. હા, મારા ઘેર જ રમેન કરી હતી. હું કઉ છું આપણા આફત આવી છે, એક બૈરું હારું રો રો કરો આખા ગામમાં. બસ એનું ઠેકાણું પાડવાનું છે.
કશું વાંધો નહીં, પાડી દઈએ વાઘુભાઈ.
કાઢવાની કોશિશ છે આપણે.
હા બસ, તારે જાઓ દાખલો હેડજો, વાત તમારે જે થતો એ વ્યવહાર કરી દે.
લડો કશું વાંધો નહીં.
હું
લેડો ડેકલો લઈ લેડો લેડો હડો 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 લેતા આવો, લેતા આવો ડેકલો.
હેડજો હેડજો હેડજો. લક્ષ્મી સોલ્લો કરવા આવી છે, મોટું તો ના કરાય. લે તો હાલો ચાલો યાર, આટલું કામ થઈ જતો ભગવાન તમારું ભલું કરે.
ના ના થઈ જા થઈ જા, કરશે કરશે.
તારે હું બીજું શું કેવું બેટા? પૈસા કીધું કોઈ
બાપા ઠેલો લાવવો પડશે કે પેલો?
ઓ ઠેલો લઈ લો.
આવો. હા બાસ
ઓ બાસ અમાર.
ઉંમર થઈ ગઈ એટલે તો બોલી યાર.
હા બોલો બોલો.
વડનગરનો
વડનગર નો છે. સારું સારું, સરસ. લે હાલો, લાવ ઠેલો પકડી લાવ. કશું વાંધો નહીં ભાઈ, આપડે લે હેડજો. હેડો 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 ફટાફટ.
બોલો શૈલેષજી.
એ નમસ્કાર. જો આ ખાલી મને આટલી આફત દૂર કરી આલો, પછી તમારું એ કામ થઈ જાય, મારું એ કામ થઈ જાય ને આમાં.
થઈ જા વાઘુભા, થઈ જા, ચિંતા ના કરતા હો.
બસ બસ બસ, ભગવાન આ યાર.
ધૂન આવતું જ લાવવું વાઘુભાઈ, તમે તાર ચિંતા લ્યા કરો તમે.
માતાજી હોડ. હા
બહુ મને બહુ ભયાનક વસ્તુ લાગે છે, બરોબર છે?
કશો વાંધો નહીં,
એવું રોવે છે, એવું રોવે છે ને દાખલો થી જાય.
કશો વાંધો નહીં, ડેકલાથી આવશે રે.
બસ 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 બસ.
જે હશે એનું માગી લે, બીજું શું વળી તાન.
બસ હા
હવે જે દારૂની પોટલ લ્યો તો તે વિમલ ખાધે, વિમલ આલ દઈએ.
હા
જે એને લેવું છે આલીને ના માર્ગ કરીશું, રજનીકાંત ના છે, બરાબર છે.
રજનીગંધા ખાવી રજનીગંધા આલ દઈએ. હા ભાઈ,
ચવણ વાલ દી આપણે.
સવાણું જોતું હોય, ગોઠિયા જોતા હોય, પાપડી જોતી હોય,
હવ
લીલા પીરા પેડા.
લીલા હા પેડા જોતા પેડા મળે.
મોટો ચાલ દઈએ.
બીજું જોવા.
હા કશો વાંધો નહીં હો વાઘુભાઈ.
નવ ઘરું લાવીશું, નવ ઘરું.
બાપા જો જો જો,
ડબલે જવું છે મારે.
પણ મને મૂક્યા વગર ના જો, મને બીક લાગે છે.
એટલે તારા નહીં આવવાનું, હું મારા મને ડબલે જવા જવાનું છે.
પણ મને બીક લાગે છે, પણ તમે મૂકી જાય છો.
ઓ હંતે જા, હંતે જા, હંતે જા, હું જઈને આવું.
એ બાપા, વાત તો ઠંડુ નહીં પડી ગયું હાલ?
ઓહો બે
પણ મને મૂકી ના જો.
હું આવું હાલ જઈ. નહીં નહીં કશું નહીં, હું આવું.
એ બાપા, પણ મૂકી ના,
બધા બોલે એટલે શાનનો ઉજી હું દબાઈ રહું એમ કે હું શાનનો ઉજી દબાઈ રહું.
પણ મને બીક લાગે છે
બોલે ને બોલે ને
બાપા, બીક લાગે.
ભલે બોલે ને બે બે જાય. અડધો કલાકથી રોતું તું પણ આમ હાલ બંધ થયું છે. ડબલે જઈને હતું. છોકરા બધા
ઘર છોડીને તો નહીં હાલું, એ તો થોડો નાસ્તો કરવા જોતો ને એટલે ફરી પાછો આવ્યું. ગમે તે ડેકલો વગાડો કે ગમે તેમ ડેકલો નસારો, પણ ગોમમાં તો નહીં રવા દઉં, નહીં રવા દઉં. આ તો રાવતો રાશિ છે, નહીં મેલ, નહીં મેલ, નહીં મેલ.
તખાજી, એ તખાજી, અલ્યા ઘરમાં હું કરો છો? બહાર નીકળો કે આમ? લ્યા બહાર નીકળો કે એમ કહું, મોય બાપ દીકરો મોય પહેરી રહ્યા છે. હેલો ઉભા તો. અલ્યા હુલેવા બીવો છો આટલા બધા? હુલ્યા બીવો છો એમ કહું છું. લેડો બહાર નીકળો.
ભલા આદમી શાનનું રોવા છે યાર.
અલ્યા પણ રોવા છો પણ બીવો હુલેવા આટલા બધા? અલ્યા હું આઈ ના ગયો. લ્યો અલ્યા ઉભા, હું શું પણ હુલ્યા બીવો આટલો બધો? શાંતિ રાખો.
મારે યાર ભાગોળ જવું હતું તો એની જો
તે જતા હોય ના
બૂમ પાડે છે યાર.
કશું બૂમ ના. લ્યો અત્યારે જતા હું ઉભો જો જો જતા.
ના ના
અલ્યા છોકરા શાંતિ રાખ લે, તમે તો છોકરાને એક તો બીવરાવો છો. હા ખો કે તખા ભાઈ,
છોકરો પેન્ટમાં મૂતરી ગયો યાર.
અલ્યા છોકરાને પણ હું લેવા બીવરાવો? તમે તો બીવો જ બીવો. મેકો મેકજો છોકરાને, મેકો મેકો. અલ્યા નહીં રોતું, ચો રોવો છે? લ્યો રોવો છે કોઈ? બખાડો કર્યા કે બહાર નીકળો હોય લો. ચો રોવો છે? અલ્યા શાંતિરાજ, બંધ થા, બંધ થા. આમાં બધું હાલ લઈ જઈએ, તારે જે જોતું હોય. રોયે નહીં આમાં. બંધ થા. શાંતિ રાખો, મારી વાત હોભળો, શાંતિ રાખો. એ વાઘુભાઈ ને આયા તું. એ આયા વાઘુભાઈ, આ આયા વાઘુભાઈ ની.
એ શીખી એટલે રહ્યા.
બંધ થો, બખાડો ના કરશો.
આવો ભાઈ, આવો આવો ભાઈ, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા બ્રો, ઓ માતારો.
આ બધું
હવે વાસ્તવ શું છે, તખાજીના ઘરથી શરૂઆત થઈ છે રોવાની.
હા બોલો. બરાબર,
ઓયથી આપણે એને વરાવાનું છે, ગમે તે કઈ ઓને કાઢવાનું.
કશું વાંધો નહીં, કાઢી નાખશે ને, ચિંતા ના કરતા.
આ બાટલામાં ઉતારી દઈએ,
બસ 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 બસ, બાટલા મુતા વાત ચાલે.
ઉભા રહો કું આમ.
વાઘુજી પાછળથી જ અવાજ આવે હેડ્યો.
પાછળથી અવાજ આવે છે અને ગમે તે કરીને પકડવાનું છે.
આ બાટલામાં ઉતારી દઈએ.
હા, બાટલા ઉતારે.
તમે વગાડવાનું ચાલુ કરો, બાટલામાં ઉતારીને પછી મેં લઈએ. એવું કેવું વાઘુભાઈ, જિંદગીની શાંતિ થઈ જાય.
હા, બસ બસ. હા બોટા,
ભાગજીયા ખૂનરાલ પારો આય, આજ તમોને ખાવાનું હોય તો માગો.
આઈ જા આમાં, આઈ જા, જે જોતું હોય
આવો ને.
આઈ જા આમાં, રોયા વગર જે જોતું હોય લઈ લે.
રોયું.
રોયું
આઈ જા, તારા જે લેવાનું હોય આઈને બોલી જા ફટ લઈને.
હાલો બરો બરો, જુઓ,
હા, આયો આયો.
સાન
ચાલો પાછળ.
એ હેડો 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 હેડો, પકડવા જઈએ. આ તો માગો ના તમારા હુઈ ગયા બધે તો આ તો આપણા બોહન જવરવા મોડ્યો. આ તો ક્યાં ખૂના મારી ઘરે મારી ભાઈ, મારી ભાઈ.
આ બાજુ રોવા છે, આ બાજુ રોવા છે, આ બાજુ.
આ રોવા છે.
એ ઓલા ડુંગરા તે ગાના દોય ઓલા એ તર હોય તો
વાઘુભાઈ, આ બાજુ અવાજ આવે, આ બાજુ અવાજ આવે, આ બાજુ, આ બાજુ.
આ બાજુ અવાજ આવે છે, આ બાજુ અવાજ આવે. ગાવા ચાલુ કરો.
આવો તે બધું તમે હંતા કુકડી રમવા બેઠો.
આ તો
અરે વાઘુભાઈ આપણ
મારી માની જોન ક્ષેત્ર છે.
પાછળ જતો રહ્યો આપણા.
પાછળ જતો રહ્યો, પાછળ પાછા થઈ.
ઓછો છે, હું કોણ ઓછી હારો ફાઇનલ આવો.
મારું બેટું જોયું કે શેવું હિલોડે સરાયું છે, શેવું હિલોડે સરાયું છે. ગમે તેમ મારા પાછળ ડેકલો લઈને ફરો કે ગમે તેમ ભૂવા લઈને ફરો, પણ તમને ગોમની બહાર તો એક કાઢ્યો કાઢ્યો કાઢ્યો, સોરું તો નહીં. મને ગોમની બહાર તમે કાઢ્યો તો મને રાવ તો.
વાઘુભાઈ, આ ઝાડવા પાછળ જ રોવો છે, આ ઝાડવા પાછળ જ રોવો.
હા, એવું છે.
ઓલે વાઘુભાઈ સારવા.
પગાડો પગાડો,
વગાડો. મારી માની છો જાળવા પાછળ રોવા છે,
ઓય બેઠું બેઠું રોવો છે.
દેખાતું તો કંકોળાય નહીં.
અરે વાઘુભાઈ અંદર તો નહીં પેજી સરવાને સર. મની ગળે આયો રે, મની ગળે આયો રે,
પછા
અરે વાઘુભાઈ પેલી બાજુ બોલો છો તો.
બંધ થા કે ભૂંડ બંધ થા કે ડોલે માં હાલ હમણાં કોયલા જેવો કઈ ના આવ્યો હાલ હમણાં.
અમે આયા છીએ ને યાર, તમે શું લ્યા બીવો છો યાર?
આ તો તખાભાઈ સાપરામાં રોવો.
અરે ઈ જ રોવો છો વાઘુભાઈ.
તખાભાઈ ના સાપરામ 100% રો પટી.
ગભરામણ જો આવે છે લ્યા.
તારી ડોશી હતી રહ્યા, તાર ડોશી સારી એ
અલ્યા તને બેહાર તો નહીં, તને આખા ગોમને હું લ્યા ચકદોરે સડાવું છું.
ડોશી ના હોય ભલા આદમી, ડોશી તો
સમ ડોશી ના હોય વાત કરું છું, તાર ડોશી મળી 10 વાર ના થયો
તા
એ છોકરાને બેવના મન ના કરાય તો સારું રાખતી એ મન યાર.
વાત. હું હારું રાખતી તમને હેરાન કરવા માટે તમારા ઘેર પરચો પૂર્યો. પેલો વાત કરું, આખા ગોમને હેરાન કરું. આ જો
ન તો ખાભાઈ ના બેહાડો તો રોડ.
જો કેવું રોવા વાઘુભાઈ.
જબર. અલ્યા બિહાર કિલે બિહાર કઈ તોલે હમણાં હાલ હમણાં
બેહારો બે જણ કગરી પર બે હાથ જોડો.
પણ એ તો બોબડી હતી અને માં તો
મૂકી દે ફોન લગાવ્યો તો
લે હોય એ તો ભૂલી જ ગયા.
એ તો બોબડી હતી, આ આવું રોતી ના.
એ પૂછ્યું એમ કરજો તઈ શારો કન ગરબીઓ ગો અને પછી ના સાપરામ જઈએ, સાપરામાં પકડી રોડમાંથી
હા ભાઈ, હા હા, કશો વાંધો નહીં યાર, સાપરાથી બહાર કાઢ નીકળી જ ના દો.
એ માર સાપરા હું છે પણ એ
આ એક તો બીવાઈને મરી જઈશું.
તમે યાર
ગાજો.
કરવા બોલે કા નદરા બોલે કરવા બોલે કા મદરા બોલે મો
એ કરવા બોલે કા મીરા બોલે મો
એ પીરીતે કોકનો કા મદરા બોલે મો
એ પીરતે કાગનો કા પદરા બોલે મો
એ જીલન જીલવા તાલ્યા સરોવર લૂટા મેલ્યા કે કરો.
એ દિલન દિલવા જતો
એ નદી નાવા જઈ લોટા મેલે વાકે.
સાપરામાં સાપરામાં બોલા છે, ગમે તે કરીને તખા કાઢવું પડશે.
સાપરામાં જ છે.
આટલામાં જ છે.
હા, આટલામાં જ છે.
કાઢો જો ને અત્યારે.
ઉઠાવ ઉઠાવ,
ડેકલો માજો મોહન મોલી માં દેવી નાદલો દેવી નાદલો હાલો રે સાપરા મોયલ્યા.
આવો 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 આવો. ઉઠાવ ઉઠાવ,
પકડો પકડો પકડો. ચોટીના બાલ લઈ લો, ચોટીના બાલ, ચોટીના બાલ લઈ લે.
ભરો ભરો ભરો. એ પછા.
બાટલા ઉતારો, બાટલા, બાટલા ઉતારો.
હા મની જવું નહીં જવું નહીં જવું.
વાઘુભાઈ, આ બધું આટલામાં તો કોક આવી હો. આ સાપરાના પાછળ જ કોતો હોય, કોતો આમાં ગુજરમ ના પેહી ગયું હોય, ગુજરમ ના પેહી ગયું હોય યાર.
હા,
જે તારે ખાવું હોય આઈને માગી જા, ખાલી ખોટું તો આ મોઢે બીવરાય નહીં.
પાછળ પાછળ રોવા છે,
હા,
ઘરના પાછળ રોવે છે, ઘરના પાછળ રોવે છે.
પાછળ પાછળ.
વાઘુભાઈ, ચલો સાપરા પાછળ જ છે.
હા, બગાડો ઉભા રહો.
ઓવા
મારી માની જોને એવો કંટાળો હાથમાં આવી જાય ને, એક વાર હાથમાં આવી જાય તો પોયલા જેવું શું શું કરી નાખું હું, અને સોટું કાપી નાખું હું હાથે જ, મારા હાથે જ કાપી નાખું.
કરી નાખું તો વાઘુભાઈ પટી મારીને
પણ હોય આઈએ એટલે પટ્ટી મારી જતું રે.
વાઘુભાઈ એકવાર કોઈ હાથમ તો આબા દે પેલું, એમને એમ તો તમે ટોટું
જતું રહે સારું.
ભાઈ અમે તો હવે મંદા માણસ છીએ, તમે પહેલવાન છો, બરોબર છે?
કાપશો તમે. હા,
ખાટલો ડાળજી, ખાટ બેહવા બધા.
બેજો બે બે બેજો તમે ઉભા રહો, હું કાટલો લેતા.
ખાટલો લઈ આયા પછી ખાટલો લઈ આય,
હા, લે
ખાટલો લેતા આવજો.
કાટલો લાવો,
ખાટલો ડાળો હડો.
લાવો.
લે,
હું હાલ હું કઈ જીવું છું, મરકે પાણ આવે
આગળ દો, આગળ દેજો. લે બે બે
તાણ હવે ધોલાયો હમણાં હાલ હમણાં.
બે
તખાનો છોકરો છે કે તખીનો છોકરો છે?
બે બાકુ બે
બે વાઘુભાઈ, બે વાઘુભાઈ, બે વાઘુભાઈ, બે
શરમ વગરના તાને
બે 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 બે
બે વાઘુભાઈ,
બે હાગા. આ
બે.
બે.
બધો બુવાજી, આ બે હો.
તો વાઘુભાઈ હારું આ તો વટિયા મોટિયા ખવડાવે છે, પણ આ એ છે, આ રાતમાં પકડવાનો પ્રોગ્રામ આવશે.
આ કોક તખા ભાઈ સમ બીવો છો આટલા બધા તમે?
રોવા દે, રોવા હોભળો, રોવા દો, જે હોય રોવા દો.
કાલ હોજે બેઠક રાખો.
અને બૈરા જેવો શું તું તો આ ઘાઘરો પહેલે શરમ વગર ના તારા ગોમનું નામ ખરાબ કરી તું.
બંધ થા આમાં, બંધ થા.
રોવા દો, હાથ બેહી જા. હો રોતી, હો રોતી, રોવા દો. અને તારો છોકરો તારા જેવો પાછો
બેહો
વાઘુભાઈ બેહો કે યાર, હોય બેહો કે.
વાઘુભાઈ, બેહો.
કમળા હાલી કે ઢીબે અમારે જમીનમાં ગાળ દે હમણાં ઠેકણા.
હા, બેહો વાઘુભાઈ, બેહો.
આ ડિલિવરી પણ મળી ગયેલી.
તો વાઘુભાઈ વારીએ
પછી એ આપણને ખબર ના હોય. આવા જે ડિલિવરી મળી હોય ગમે તે આપણને ખબર ના હોય.
હા, કે વાઘુભાઈ,
આપણે એને હજી જ્યાં સુધી હાથમાં ના આવે ત્યાં સુધી નાકું પકડાય ના ત્યાં સુધી ખબર પડે.
કે વાઘુભાઈ, આને તો રાતે જ પકડવું પડશે હારું.
જો હબરો,
હા, કયો.
હવે આપણે શાંતિથી વાત કર્યા જેવી છે
મેલા
હા હા
અને તાત્કાલિક હું પગલું લઈએ ને તારું ઊંધું પડે.
હા હા, એ કેવી સાચી વાત છે.
પછી ભાઈ શું કેવું છે?
વાત તો હાજી, તાત્કાલિક તો પગલું લેવાય નહીં, પણ આ જો કે સેવા ખેલ કરે છે.
તાત્કાલિક
ઘરના પાછળ જઈએ એટલે પટ્ટી મારીને આમ જતું રે.
કોમાં પછી ભાઈ શું કે હાથમાં આવે તો કોક એનો રસ્તો કરતો ભાવ વાઘુભાઈ.
પણ હોભળો કે બુવાજી, આ માગે છે હું.
હા, કયો. અમે એ બોલો છે ને હાલવા તૈયાર છે, એનો ન્યાય થતો એનો ન્યાય દેવો છે, પણ હું તો આપું છું કે
હાલ દેવો છે ભાઈ. ભાઈ આપણો
અલ્યા ચોટી કાપીને બાટલામાં ઉતારી દઈએ, ફેર કોઈને વર્ગના.
હોભળો બુવાજી, રોવા દો, રોવા દો, તેલ
હા, તમારો હારું રોડો જ કરે.
જોઈ દો દે ભાઈ, એરિયો તો હાથમાં આવશે.
પીવા જ્યું. હોભળો મારી વાત હોભળો, આપણો તો બીક નહીં લાગતી અને લાગે તો 10 10 લાગશે, પણ આ બહેરો છોકરો બરો બી હોય રાતી.
હા, કયો.
એટલે યુવાનું તો ઠીક વાત છે વાઘુભાઈ, પણ આ ઓનું શું થા?
બીવા બીવાય, હા બીવાય.
ઓના ઘરના પાછળ જ રોવો હતા કાભાઈ ના.
અમે તમારા ઘેર આવી જઈએ હોત.
હા મારું હારું 32 વનનું થયું હું
અલ્યા આ ગોડા આવ્યું છું.
હા વાઘુભાઈ, હા છોકરું બીવાઈ જાય,
હારું ના લાયક ખબર નહીં પડતી.
છોકરાને બીક લાગે,
હોભળો બુવાજી, ગમે તે કરો, આજ રાતી યા કાલ રાતી ઓનો પ્રોગ્રામ ગોઠવો.
હા, કયો ભાઈ.
દિવસ તો પકડાય નહીં, રાતી પકડાય.
કશો રાતે જ પકડો છો ને
રાતી દેખાય છે ને.
કાલ રાતી રાખો વાઘુભાઈ, કાલ રાતી રાખો, રાતી.
રાતમાં દેખાય, આ દારા નહીં દેખાતો. રાતમાં જેવો કે એનો દોરો વેશ કરો કે રાતમાં દેખાય યાર. એ ના જે છે વાઘુભાઈ તમારે પકડી આલશે રાતે,
હા
ના ના, કશો વાંધો નહીં, હેડો.
તમારો વ્યવહાર થઈ જાય, રાતી આવજો.
બરાબર? હા હા,
હા લ્યો, ને
હો
કશો નહીં. હા ભાઈ, જય માતાજી.
રજા લો તા હો. હા, જય માતાજી. અને રાતિયા બોલાય એટલે ફટ લઈને હાજર થઈ જજો હો.
હા હા, રાતે જ આવશું. હા હા, એ હારું ભાઈ.
હા, જય
આવજો,
હા
માતાજી હો, જય માતાજી.
જય માતા.
જય માતાજી. હા હા, એ હા, બે તકાબી બે
ગાડી લઈને લેવા આવજો.
હા હા હારું
ઉભો રે, લે આ બાજુ સાઈડમાં.
હારું સુંદરા જેવો સાહેબ બોલો. હા
તમને નહીં લાગતું ભૂતથી બીક?
ગોગર મન્યાના બીવાઈએ છે, અમે બીવાઈ છે, પણ હવે બીવાઈ છે તો જીવવાનું
અલ્યા બધા હંગાતી શું લે બી હોય.
તાને
એમ તો નહીં બીવાતો મુઈએ.
પાયલા તું ગોમમાં હું કા રખડે? તને એક વાર તો કીધું ગોમમાં આનો વાનું ઉપાડી દે ને એક વાર તો બધા.
અને તને ના કીધું તે મારા ભાઈ ના કરતે તું નેકરે નહીં.
અને તને ગામમાં પહેવા કને દીધો એમ કેજે પેલા. હા, ગામમાં કને પહેવા દીધો પેલા
અરે વાત આવે પૈસા ભાઈ
રાડે રાડે પૈસા
કેજે.
હા રવા દેજો.
રાડે રાડે પૈસા
ખબર
કને
પૈસા રાડે
અરે તું
પહેવા દીધો લે?
પૈસા રાડે
ખબરો આજે રવા દેજે,
પૈસા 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 પૈસા
પહેવા કને?
રવા દેજે.
પૈસા પૈસા
ઓય, તને ગોમમાંથી આ જે રોવે છે ને, આ જે ભૂત પ્રેત આત્મા રોવે છે એ તને ઉપાડી જાય ને તો અમે તો ખુશ છીએ.
હા.
હાલે જે.
કને પહેવા દીધો લ્યા તને ગોમમાં લેવા આવ્યો લ્યા?
પછી ભાઈ રાડે રાડે એનું નામ નહીં દેવાનું આપણે, રવા દ્યો.
તને ગાઢી નહીં મેલ્યો હજી બહાર? નેકળ.
એ તો
જતો રહી.
એ ભૂત પલિત ને તો મું ઉપાડીને ફર્યો એવો છું, ખબર છે પેલા?
એની ભીટકા છે ને એની ખબર પડશે.
અલ્યા ઉપાડી પર.
રવા દે, રવા દે, રવા દે, રવા દે. ભૂત પલિત ને
હું ના કહું છું કો થઈ નેકરે નહીં, માર ઓગણા થઈ નેકરે નહીં.
એક બાજુ અમે કંટાળ્યા છીએ ને વળી તું હોય કે ઓઠા મારસ ના.
હાય, બોડાર મને મારી જો, મને મારી જો. બોડારનું સો ખબર છે કે રોવે છે કોણ રોવડાવે છે? હું જ રોવું છું. બોડાર, તે મને મારો છે, પણ હજી તું યાદ રાખજે, આ તો રાવતો રાશિ છે, રાશિ તને ગોમમાં રવાય નહીં દે. અને રહીએ ને એક ભલે મને રાફા મેલ્યા છે આજ કે છે પાછા રોવડાવે છે. કોણ રોવડાવે છે? રાવતો રાશિ રોવડાવે છે, રાવતો રાશિ. એ કોને રવા નહીં દે. તખલા તમે તો ઘરમાં રહીએ ન કહો, ખાઈએ નહીં કહો, મને મારી જો છે.